જય માતાજી મિત્રો, આપણે જાગી ગયા છે. જો હવે આપણે નાસ્તો કરવા બેસી જ આવી છે. અમારે હાર્દિકભાઈ તમે જોઈ શકો છો, સવાર સવારમાં જ વહેલા ઉઠી નાસ્તો કરવા બેસી ગયા છે. હવે આપણે કારખાને પોગી ગયા છે, તમે જોઈ શકો છો મેનેજરો અને બધા આવી ગયા છે. આપણે પણ આપણા મશીને બેસી ગયા છે. હું રશિયનનું કામ કરું છું. હવે આપણે મોલમાં પોગી ગયા છે મિત્રો. ડીમાર્ટ આપણે જે યોગી ચોકમાં આવેલો છે ને આ જો હવે બધી વસ્તુ એના મમ્મી ખરીદી કરવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. અને ક્રિશાબેને ડોલીમાં બેસાડી અને એના મમ્મી એને હાકે છે અને હું વિડીયો શૂટિંગ કરું છું. અને જોઈ શકો છો અહીંયા બધી વસ્તુ મળી જાય છે. સોડાઓ ને એવું જોઈ શકો છો, બહુ બધી જાજી વેરાયટીમાં.
હાલો, અમૂલની વસ્તુ બધી આવી ગઈ છે. અમૂલ બટર, અમૂલ દૂધ, અમૂલ પનીર, બધી વસ્તુ જો અમૂલની છે. અહીંયા આપણે મોલમાં આવી ગયા છે. એવી દીદુ સોડાવું પણ છે જો મેંગોની.
જો મિત્રો બધી લેડીસોની કોસ્ટમિક આઈટમો છે અને સામે ફિનાઇલ અને એવી બધી વેરાયટીઓ છે, શેમ્પુ. અને આ બાજુ જુઓ તમે વેફરો છે, બહુ જાજી બધી વેફરો, ફરાળી ચેવડા બધું છે. અને અમારા ક્રિશાબેને કેડબરી લઈ લીધી છે. પછી હવે અમે નીકળી ગયા ઘર બાજુ. મિત્રો જો સામાન લઈ લીધો છે અને હવે અમે ઘર બાજુ જાવી છે. ત્યાં રસ્તામાં અમારે આપણે મામાદેવનું મંદિર આવી ગયું છે.
મામાદેવનું મંદિર આવ્યું.
તમે જોઈ શકો છો આ મામાદેવનું મંદિર હતું. અને અમે જો જાવી છે એક્ટિવા લઈને.
ઘરે આવી ગયા છે. જો બધો સામાન હવે એના મમ્મી બધી જગ્યાએ મૂકવા મીણા અને અમારે દીદુબેન જો કેડબરી ખાવા મીણા છે.
હવે અમે જાવી છવી મારા મિત્ર અને આમ ગણો તો અમારા ગુરુ એવા લાલભાઈની ઘરે અમે આવી ગયા છવી. તો એ હુતા છે. અને મિત્રો ચા બની ગઈ છે, તો હવે આપણે ચા પીવી છે.
ચા પી પછી વાગી ગયા હતા એ બાર. બાર વાગે તો મિત્રો નીકળ્યા. આ પુલ કયો છે મિત્રો, સુરતવાળાને ખબર જ છે તો કમેન્ટ કરજો મિત્રો. અને હવે થોડાક આગળ આવેલા મિત્રો, મંદિર આવ્યું સ્વામિનારાયણ ભગવાનનું મિત્રો. રાતના વાગી ગયા છે મિત્રો સાડા બાર. તમે જોઈ શકો છો આપણે આ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવી ગયું છે. અને આપણે હાર્દિકભાઈનો ફોન આવી ગયો હતો કે પપ્પા મારી હાટુ ક્વોલિટી લેતા આવજો, એટલે જો ક્વોલિટી લઈને આપણે ઘરે ગયા છે અને હાર્દિકભાઈ અમારે ખાય છે.
એને એન દાદા કઈ.
હાર્દિકભાઈ, ક્રિશાબેન અને આપણે બધા સુઈ ગયા છે એટલે લાઇટ કાંઈ ચાલુ કરી નથી. હવે કાલ મળવી. હર હર.